ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ગરફોડ ચોરી તેમાં જે સુરત શહેરના ઉમરાપાલ અડાજન રાંદેર વિસ્તારમાંથી મોટર સાયકલ ચોરી કરતા શાળા બને આરોપીને ઝડપી પાડી કુલ સાત અનડી ગુનાઓના ભેદ ઉકેલથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર વિસ્તારમાં વાહન ચોરી તેમજ ઘરફોડ ચોરીના વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા અને બનતા ગુનાઓ અટકાવવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બ્રાન્ચની ટીમના પોલીસ માણસોને મળેલ બાતમીના આધારે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં મોટરસાયકલ તેમજ ઘરફોડ ચોરી કરતા આરોપી રોહિત ઉર્ફે મોડેલ અશોક દેવી પૂજક રહે દિલ્હી ગેટ ચાર રસ્તા બ્રિજ નીચે જાહેરમાં મૂળ રહે ચાણસમાં તાલુકો મહેસાણા તેમજ તેના બનેવી હરે સુરેશભાઈ દેવી પૂજક રહે વિનુભાઈ રબારીના મકાનમાં ભાડેથી આશાપુરી પ્યુશ પોઈન્ટ પાસે પાંદેશરા